જય માતાજી, Maa sadi centerના બધાને નમસ્કાર. આજે વીડિયો બનાવવામાં બે ત્રણ દિવસ લેટ થઈ ગયું છે, માલ નહોતો આવ્યો એટલે. આજે જે વીડિયો બનાવું છું એ વેલ્વેટ બ્રાસોનો વીડિયો છે. જે અત્યારે જે તમને બતાવું છું કોઈની પાસે કલેક્શન નહીં હોય તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરતા જાઓ. નંબર ડિસ્પ્લે પર ચાલી રહ્યો છે, એ નંબર પર વોટ્સઅપ કરો, ઘરે બેઠા તમને સાડીઓ પાર્સલ થઈ જશે. આ બધું અત્યારે આ જે હું તમને બતાવું છું કોઈની પાસે આ સાડીઓ હશે જ નહીં એ હું તમને કહું છું, બરોબર? આ બધું હેવી મટીરિયલ છે. આ બધી છે સાદા સાડી છે. આ છે રેડ કલર, જો મસ્ત કેરીવાળી ડિઝાઇન છે, નીચે આટલો મસ્ત બોર્ડર છે, એકદમ મસ્ત રેડ કલર છે. ફોનમાં થોડું વેરિએશન આવે એટલે કલર ટોન ચેન્જ થઈ જાય, પણ કલર એકદમ બધા સરસ જ છે. જો આ છે એનો નીચેની બોર્ડર, આખી સાડી વેલ્વેટ બ્રાસો છે. આ પ્રિન્ટ નથી, આ સાડીની અંદર જ બ્રાસો છે, આ પ્રિન્ટ નથી, કોઈ પણ નથી. આ બધું કપડાની અંદર જ બધું મટીરિયલ છે, બધું કામ છે. આ છે, આ બધી સાંધા સાડી છે, આ બધી એક પણ સાડી આખી નથી. આ છે એનો પાછળનો ભાગ, બધું એકદમ મસ્ત કપડું ને બધી હેવી સાડી. આ સાડી અત્યારે તમને કોઈના પાસે જોવા નહીં મળે, એ સાડીઓ મારા પાસે છે અત્યારે. બધી સ્પેશિયલ દિવાળીની સાડીઓ છે. આ સાડીનો ભાવ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. ફટાફટ સ્ક્રીનશોટ લેતા જાઓ અને મોકલતા જાઓ. એમાં જો આ એક કલર છે બીજો રાણી કલર, બધી સાડી ખોલીને નહીં બતાવું. રાણી કલર છે, બ્લાઉઝ પાલો સેમ ટુ સેમ એની ડિઝાઇન છે, પણ ખાલી એમાં કલર છે. આ છે રાણી કલર અને આ છે રેડ કલર. આ પેટર્નમાં બે કલર છે. એમાં ને એમાં આ બીજી ડિઝાઇન છે, જો મોરવાળી. આમાં આ ડબલ શેડેડ છે. આ રસ્ટ કલર અને નીચે બીટ કલર જેવો છે. બે કલરની છે આ સાડી. અત્યારે આ કલેક્શન છે તમને કોઈના પાસે આ કલેક્શન જોવા નહીં મળે. જો નીચે મસ્ત મોર આપેલા છે અને આ બધું કામ છે એ બધું સાડીમાં જ છે. એક આ પ્રિન્ટ નથી, આ સાડીની અંદર જ વણાટ કરેલું છે. આ પ્રિન્ટ નથી, આ જશે નહીં પ્રિન્ટ, આ સાડીમાં જ છે. જો એકદમ મોર મોરવાળી મસ્ત ડિઝાઇન છે, મોટો હેવી બોર્ડર છે, નીચે બંને સાઈડ બોર્ડર છે, મોર છે. આ ડબલ કલરમાં છે, ઉપર લાઇટ કલર અને નીચે ડાર્ક કલર છે. જો આ છે એનો સાંધો અને આ છે એનો બ્લાઉઝ પીસ. બ્રાસોની દરેક સાડી છ મીટર આવશે અને બ્લાઉઝ પીસ અલગથી આવશે. સાડા છ મીટર પોણા સાત મીટર જેટલી સાડી થશે. એમાં બે બે છે, એક આ છે સેમ ટુ સેમ બે પીસ છે. જેને ઓર્ડર કરવા હોય ફટાફટ વોટ્સઅપ પર બુકિંગ કરાવો અને ઘરે આવીને પણ લઈ શકો છો. બીજી બીજી ડિઝાઇનમાં જો આ છે યલો કલર, એની અંદર ગ્રીન રેડ કલરના ફ્લાવર આપ્યા છે. બોર્ડરમાં પણ એ છે અને ઝીણી ઝીણી મસ્ત પત્તી છે આખી સાડીમાં.
આ યલો કલરની સાડી છે. આ બધું બ્રાસો છે, એક પણ પ્રિન્ટ નથી કે સાડીમાં કંઈક પેલું નથી, આ ખડી પણ નથી, આ સાડીમાં જ બધું બનેલું છે. જો આ સીધો ભાગ છે અને ઊંધું કરીને તમને બતાવું, જો આ બધું સાડીમાં જ છે, પ્રિન્ટ એક કંઈ નથી, બધું સાડીમાં જ છપાયેલું બનેલું છે, છાપેલું નથી, આ સાડીમાં બનેલું છે. આ છે એનો બ્લાઉઝ પીસ, આ છે એનો આગળનો ભાગ. જો બધી સાડી એકદમ મસ્ત હેવી ને સરસ આવશે. કલર કોમ્બિનેશન બધાનું એકદમ જોરદાર આવશે. અત્યારે આ સાડીઓ કોઈની પાસે નથી. આ સાડી હું તમને બતાવું છું, કોઈની જ પાસે આ કલેક્શન નથી, ફક્ત ને ફક્ત મારી પાસે છે. અમદાવાદમાં તમને ક્યાંય આ વસ્તુ જોવા નહીં મળે. જો બધું મસ્ત કલેક્શન છે. ફટાફટ વોટ્સઅપ પર ઓર્ડર બુક કરો, ઘરે આવી વિઝિટ કરો અને લઈ જાઓ. આ યલો કલરમાં ત્રણ પીસ અવેલેબલ છે, બે સેમ ટુ સેમ છે અને એક આ આની ડિઝાઇન થોડી અલગ છે. આમાં ગોળ ફ્લાવર છે, એકદમ રેડવાળા. જો બધી સાડીઓ ખોલીને નહીં બતાવું, મોડું થશે એટલે. આ બીજો પીસ છે, જે ગમે એના સ્ક્રીનશોટ લેતા જજો અને વોટ્સઅપ પર બુકિંગ કરાવતા જજો. જેને મોટી ડિઝાઇન ના ગમતું એના માટે ઝીણી ડિઝાઇન છે, રાણી કલર, ઓલ ઓવર આ બધા ફૂલ આવશે સાડીમાં. બધું હેવી મટીરિયલ આવશે, કપડું બધું હેવી આવશે. ઝીણા ઝીણા આખી સાડીમાં ફૂલ છે. આ સાડી સેમ છે આખી, આમાં ડિઝાઇન નથી, આમાં ખાલી આ ઝીણા ઝીણા ઓલ ઓવર ફૂલ જ છે. જો એકદમ સરસ હેવી મટીરિયલ છે, કપડું સરસ છે, આ બધું બ્રાસો છે. આમાં રાણી કલર છે, આ એકદમ ઘાટો રાણી છે. ફોનમાં કલર વેરિએશન થઈ જશે એટલે તમને કલરમાં થોડો ડિફરન્ટ કે એવું લાગશે કે લાઇટ લાગશે, પણ આ બધા કલર ઘાટા જ છે, એક પણ કલર આછો નથી. જો સાડી બધી છ મીટર પૂરી આવશે. એમાં બે કલર છે, સેમમાં બે કલર છે, રાણી કલર એમાં ને એમાં એ જ ડિઝાઇનમાં છે, એકદમ ઘાટો રામા કલર, એમાં પણ બે પીસ છે. ફટાફટ આ સેટ ડાર્ક છે, આ સેટ લાઇટ છે. પેલો બતાવ્યો સેટ ડાર્ક છે, લાઇટ ડાર્કનો કોમ્બિનેશન શેડ છે. જો એકદમ સરસ મટીરિયલ હેવી આવશે બધું. ફટાફટ ઓર્ડર નોંધાવતા જાઓ અને વોટ્સઅપ પર કરતા જાઓ, ઘરે બેઠા તમને પાર્સલ થઈ જશે સાડીઓ ગમે ત્યાં. એ ડિઝાઇનમાં એકદમ મસ્ત પ્યોર વેલ્વેટનો લુક આવે એવો કલર. આ વેલ્વેટ બ્રાસો જ છે, પણ આ તમને એવું જ લાગે કે વેલ્વેટની સાડી પહેરી છે. કોફી કલર અને ઓલ ઓવર મસ્ત ઝીણા અને મોટા ફૂલનું કોમ્બિનેશન છે, કોફી કલર છે. જો બધી એકદમ સરસ હેવી સાડી છે. આ સાડી પહેર્યા પછી આનો લુક એકદમ જોરદાર આવશે તમને. કોઈની પાસે આ કલેક્શન નહીં હોય, એ કલેક્શન અત્યારે મારી પાસે છે. તો દિવાળી માટે ફટાફટ ઓર્ડર બુક કરો. જો આ સાડી તમે વારંવાર પહેરી શકશો, આમાં કંઈ થશે નહીં, આ કશું નીકળશે નહીં. આ બધું હેવી કપડું છે, બધું છ મીટર પૂરી સાડી આવશે, સાડીમાં કંઈ ઘટે એમ નથી, બરોબર. સાડી આપણે એકવાર પહેરી પંદરસોની લઈએ, પાંચ હજારની લઈએ કે પંદર હજારની લઈએ, એક બે વાર પહેરી સાડીનો મોહ ઉતરી જાય છે. તો આના તો ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા છે આ બધી સાડીના. એમાં બધા કલર છે. આ છે મરૂન કલર, એ ડિઝાઇનમાં જોતા જજો.
આ છે રાણી કલર, આ છે રામા કલર, આ છે રાણી કલર, આ છે પીચ કલર, આ ગઈ કોફી કલર. કોફી કલરમાં આ ડિઝાઇન જુદી છે, પેલી ડિઝાઇન જુદી છે. જોતા જજો, એક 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 ઉઠાવતી જાઉં છું. આ છે કોફી કલરની સાડી, આમાં અલગ ફ્લાવર છે. આ છે પીચ કલરની સાડી, એમાં પણ અલગ ઓલ ઓવર ફ્લાવર છે. આ છે રાણી કલર, આ છે થોડો લાઇટ રાણી કલર. આ છે રામા કલર, એમાં જોતા જાઓ તમે. આ છે રાણી કલર, આમાં આમાં ઝીણી ડિઝાઇનના ફૂલ ને મોટી ડિઝાઇનના ફૂલ બંને છે. અને આ છે મરૂન કલર, આમાં મોટી ડિઝાઇન છે, નીચે બોર્ડર છે. જો આ એક છે ગોલ્ડન અને ઓરેન્જ કલર, એકદમ અલગ યુનિક કલર છે. કોપર કલર ઉપર છે, ઓરેન્જ પણ નથી, જે કોપર કલર આવે એ અને ગોલ્ડન કલર છે. કોમ્બિનેશન બહુ સરસ લાગે છે. નીચે મોટા બુટ્ટાવાળી છે અને ઉપર વેલ છે. જો એકદમ સરસ ટ્રાન્સપરન્ટ પીસ છે. જો ઓરેન્જ કોપર કલર અને ગોલ્ડન કલર છે, એકદમ મસ્ત હેવી મટીરિયલ આવશે બધા કાપડનું. આ બધી સાડીઓનો ભાવ છે ફક્ત ફક્ત ત્રણસો રૂપિયા. બધી સાદા સાડી છે, એક પણ આખી સાડી નથી. જો આ છે એનો બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ પણ દરેક મોટો જ આવશે, મીટર સવા મીટર ઉપરનો બ્લાઉઝ પીસ આવશે અને છ મીટરની સાડી આવશે. આ છે સાડીનો લુક. ફટાફટ જોતા જાઓ, સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરતા જાઓ. એમાં બીજી એ ડિઝાઇનમાં બીજો પીસ છે, આ સિંગલ કલર છે. આ છે રામા કલર, આમાં પત્તાવાળી અને ઝીણા ફૂલવાળી ડિઝાઇન છે. એક બ્લેક લવર માટે બહુ સરસ સાડી છે. બ્લેક અને ગ્રે કલર, નીચે બ્લેક કલરનો પ્લેન બોર્ડર છે અને ઉપર ગ્રે કલરની બ્રાસો છે. ઘૂંટણની નીચે સુધી બોર્ડર, પ્લેન બોર્ડર આવશે અને ઘૂંટણની ઉપરથી આ ગ્રે કલરનો બ્રાસો આવશે. એમાં ઝીણી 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 પત્તી છે. બ્લેક કલર છે મસ્ત અને ગ્રે કલર છે. જો ગ્રે કલર, ઉપર ગ્રે કલર ને નીચે બ્લેક કલરની પ્લેન બોર્ડર છે. સાડીનું કપડું બધું હેવી આવશે. જો બધું મસ્ત જ કાપડ છે, બધું નેટ ઉપર નથી, આ કાપડ છે. બહેનોને એમ થાય કે નેટ છે, ના નેટ નથી, કાપડ છે આ રહ્યું. અને આ છે એનું બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ બધામાં આવશે. જો સેમ સાડીનું સેમ બધું ઓલ ઓવર જ આવે છે, સાડી બ્લાઉઝ પીસ બધું. આ એનો કલર છે ગોલ્ડન ને ઓરેન્જ. આ છે બ્લેક અને રામા, બે કલર છે આમાં, જોઈ લેજો. ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરતા જાઓ.
એકદમ ટ્રેન્ડમાં ચાલતી અત્યારે બધી હિરોઈનોને કે એને સેલિબ્રિટીને પહેરે એટલી સાડી, ગોલ્ડન કલરની સાડી. આ સાડી બહુ મોંઘી મળે છે ને રેરલી મળે છે. આ સાડી ગોલ્ડન બ્રાસોમાં છે, કલર ગોલ્ડન છે, ઓલ ઓવર પ્લેન કલર છે ગોલ્ડન. જો એકદમ મસ્ત હેવી સાડી છે. આ બધી સેલિબ્રિટીઓ સાડી પહેરે એવી સાડીઓ છે. આ ગોલ્ડન કલરની સાડી છે, અંદર ફૂલ છે. આમાં બ્લાઉઝ પીસ અને બધું સેમ જ આવશે. તમે આમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ સીવડાવો કે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ હેવી લો તો બહુ જ મોંઘો પીસ થઈ જાય છે. આ બધી ગોલ્ડન, આ ગોલ્ડન કલરની સાડી છે. આ સાડી તો રેરલી મળે છે, બહુ જલ્દી મળતી પણ નથી ગોલ્ડન કલરમાં. તો જો ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં બધી સાડીઓ છે. તો રાહ ના જો, વિચાર ના કરો, ફટાફટ દિવાળીની ખરીદી કરો. ઓનલાઈન ઘરે બેઠા તમને ગમે ત્યાં સાડી મળી જશે. ફટાફટ જલ્દી ઓર્ડર કરો. જો એના કલર બતાવી દઉં તમને. આ છે રામા કલર, એકદમ ઘાટો રામા કલર. ફોનમાં કદાચ વેરિએશન આવે તો તમને કલર ડિફરન્ટ થઈ શકે, પણ હું કલર બોલતી જાઉં છું. આ છે પોપટી કલર, લાઇટ પોપટી કલર, ઘાટો પણ નહીં ને આછો પણ નહીં. આ છે પોપટી કલર. આ છે ગોલ્ડન કલરમાં બીજી ડિઝાઇન ઝીણા ફ્લાવરમાં. જો આ ગોલ્ડન એ જ જે તમને બતાવી એમાં જ છે, પણ આમાં ફૂલ ચોકડી, આ ઝીણા ફ્લાવરમાં ગોલ્ડન ડિઝાઇન છે. એના બે પીસ છે સેમ ટુ સેમ. હવે એ બીજી ડિઝાઇનમાં ખાલી બે જ પીસ છે, ખોલતી નથી, બતાવી દઉં છું. આ છે રેડ કલર અને આ છે રાણી કલર. જો આ બધા બ્રાસો વેલ્વેટના પીસ છે, તો ફટાફટ ઓર્ડર કરો. ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા ભાવ છે. બીજા દિવસે તમને ગમે ત્યાં કુરિયર થઈ જશે. દિવાળીનો ટાઈમ છે ત્યાં સુધી ફટાફટ સાડીઓ લો અને સ્ક્રીનશોટ મોકલો. બધાને જય માતાજી. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારી લિંકને બીજા જોડે શેર કરી અને તમે ગ્રુપમાં મારા જોડાઓ. વોટ્સઅપ ડિસ્ક્રિપ્શનમાં મારો ગ્રુપનો વોટ્સઅપ નંબર મૂકી દઈશ, એમાં તમે ગ્રુપમાં મારા જોડાઈ શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો તો તમને રોજ નવા નવા વિડીયો અને સાડીઓના નોટિફિકેશન મળતા રહે. બધાને જય માતાજી. તમારો ખૂબ ખૂબ આભાર.